SURAT સહિત રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં આવતા VIP વિસ્તારના બંગલા અને ફ્લેટમાં ચોરી કરતી આંતરરાજ્ય ગજ્જર ગેંગ CRIME બ્રાન્ચના હાથે ઝડપાઈ. શહેરના VIP એરિયામાં આવેલા બંધ ફ્લેટ અને ઘરને નિશાન બનાવીને ચોરી કરતી આંતરરાજ્ય ગજ્જર ગેંગને ડીસીબીની ટીમે હરિયાણા ખાતેથી ઝડપી પાડીને SURAT લઈ આવી હતી. ત્રણ જણાની આ ગેંગના પકડાઈ જવાથી અડાજણ POLICE મથકની હદમાં જીએસટી અધિકારીના ઘરમાં થયેલી ચોરીનો ભેદ ઉકેલાઈ ગયો છે. ટોળકીએ વડોદરા અને દિલ્હી તેમજ અમદાવાદના મણિનગરમાં પણ ચોરીઓ કરી હતી. આ અંગે જાણવા મળતી વિગત મુજબ, થોડા દિવસ અગાઉ અડાજણના આનંદ મહેલ રોડ પર જૈનવાડીની નજીક આવેલા સનલાઇટ કોમ્પ્લેક્સમાં રહેતા જીએસટી ઇન્સ્પેક્ટર મનીષ કુમાર જયસ્વાલના ઘરને ટાર્ગેટ કરી તસ્કરો રોકડા રૂપિયા બે પોઈન્ટ પાસઠ લાખ ચોરી કરી નાસી ગયા હતા. જે બાબતે અડાજણ પોલીસની સાથે સાથે CRIME બ્રાન્ચની ટીમે પણ તપાસ શરૂ કરી હતી. SURAT CRIME બ્રાન્ચને દિલ્હી, હરિયાણા, રોહતકની ગજ્જર ગેંગને ઝડપી પાડવામાં મોટી સફળતા હાથ લાગી છે. આ ગેંગ સભ્યો અલગ અલગ શહેરોમાં જઈ VIP વિસ્તારમાં આવતા ફ્લેટ અને બંગલામાં ચોરીની ઘટનાને અંજામ આપતી હતી. SURAT શહેરમાં VIP વિસ્તારમાં થયેલી ચોરીના ગુના ઉકેલી કાઢવા અને ગુના બનતા અટકાવવા CRIME બ્રાન્ચને સૂચના આપી હતી. જે અનુસંધાને POLICE ઇન્સ્પેક્ટરની રાહબરી હેઠળ અલગ અલગ ટીમ બનાવી વર્કઆઉટમાં હતા. તે સમયે મળેલી અંગત બાતમીના આધારે દિલ્હી, હરિયાણા, રોહતકમાંથી ગજ્જર ગેંગના ત્રણ સભ્યોને પકડી પાડવામાં સફળતા મળી.